ऐसे में आपका?
ये पापा है मेरे।
अच्छा, आपके पापा हैं, आपके बेटा हैं।
ये मेरा बेटा है।
और ये?
ये मेरी पत्नी भी है और मेरी बहू भी है, दोनों ही है।
ये पत्नी है।
अच्छा, तो दोनों आदमी से शादी करने में तुमको कोई दिक्कत नहीं हुआ? क्यों?
નમસ્કાર મારા ભાઈઓ અને બહેનો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલા વાત કરવામાં આવે તો સાહેબ, તમે આ ઘટના જોઈ અને તમારા પગ ધ્રુજી જશે, કેમ કે આટલા દિવસ સુધી તમે જોયું છે ભાઈ કે જ્યારે સસરો હોય છે સાહેબ, એના ઘરમાં વહુ એટલે કે એની દીકરી સમાન હોય છે. પણ અત્યારે જે તમને વિડીયો બતાવવાનો છું, આ વિડીયો જોઈને તમારા આંખમાંથી ભાઈ આંસુ આવી જશે કે સાહેબ આ શું થઈ ગયું. હવે હાલો તમને સાહેબ આખો વિડીયો બતાવવાનો છું, આ ઘટના ક્યાંની છે, બધે બધી તમને વાતે કરવાનું છે, એટલે ખાસ કરીને વિડીયો છે એ તમે છેલ્લે સુધી જોતા રહેજો. પણ આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને તમે નવા આવો છો તો મારા ભાઈઓ ચેનલને સબસ્ક્રાઇબ કરીને આપણે ત્રણ લાખ સબસ્ક્રાઈબર સુધી પહોંચવાનું છે, તો એ પણ તમે જલ્દીથી જલ્દી કમ્પ્લીટ કરાવી નાખજો. અને આમ તો વન મિલિયન સુધી પહોંચવાનું છે, તો એ પણ તમારે કમ્પ્લીટ કરાવી નાખવાના છે. હવે હાલો આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે જે તમે ભાઈ જોઈ રહ્યા છો, આ ભાઈ આ ભાઈના લગ્ન છે એ તમે જે બેન જોઈ રહ્યા છો આ બેન જોડે થયા છે. પણ હવે જે આ બેન છે, આ બેન એવું કહી રહ્યા છે કે આ બેનને એમના સસરા જોડે લગ્ન કરી દીધા છે ભાઈ. હવે તમે વિચારો સાહેબ કે જે છોકરી છે એ એના પતિ જોડે તો લગ્ન કર્યા જ હતા, પરંતુ એના પછી જે છોકરી છે એના સસરા જોડે લગ્ન કરી નાખ્યા. હવે સાહેબ જુઓ તો ખરી ખાલી કે કળિયુગમાં કેવી કેવી ઘટનાઓ બને છે. હવે તમને આગળ આખો વિડીયો બતાવવાનો છું ને એ સસરો અને જે છોકરી છે એ હવે શું કહી રહ્યા છે, અને જે છોકરાનો જે જે પિતા છે મિત્રો, એ પિતાનો જે છોકરો છે એ છોકરો શું કહે છે કે મારે આ દીકરી જોડે જ લગ્ન કરેલા છે, એટલે એના જોડે જ લગ્ન કરેલા છે ને એના જોડે જ રહેવું છે. પણ જે એનો જે સસરો છે એ સસરો મિત્રો એવું કહે છે કે મારે આની જોડે રહેવું છે. હવે તમે વિચારો તો ખરી સાહેબ કે કેવી ઘટના કહેવાય. હવે સૌથી પહેલા તમને આગળ આ વિડીયો બતાવું છું. આ વિડીયો સાહેબ ખૂબ જ ઝડપથી સોશિયલ મીડિયાની દુનિયામાં ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, એટલે સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો અને ખરેખર આવા નમૂના વિશે તમે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. બાકી આ વિડીયો છે એ માત્ર ને માત્ર તમને સમજણ મળે એ માટે બનાવેલો છે, એટલે ખાસ કરીને તમારે નોંધ લેવી. બાકી આપણે કોઈ આ સંબંધ બગાડતા નથી, તમને ચોખ્ખે ચોખ્ખું કહી દઈએ છીએ. એટલે ખાસ કરીને તમે સૌથી પહેલા આ વિડીયો જોઈ લો. વિડીયો જોયા પછી તમે આ છોકરી વિશે શું કહેશો અને એના સસરા વિશે શું કહેશો કોમેન્ટ કરીને જરૂર બતાવજો. હવે હાલો સૌથી પહેલા તમે આ વિડીયો જોઈ લો.
में आपका?
ये पापा है मेरे।
अच्छा, आपके पापा हैं, आपके बेटा हैं।
ये मेरा बेटा है।
और ये?
ये मेरी पत्नी भी है और मेरी बहू भी है, दोनों ही है।
ये पत्नी है।
अच्छा, तो दोनों आदमी से शादी करने में तुमको कोई दिक्कत नहीं हुआ? क्यों?
बस भैया इनके घर की रिवाज है ये, पहले पापा से शादी करनी, रिवाज है इनके घर की क्या पहले पापा से शादी करनी पड़ती है फिर बेटे से।
क्या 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 क्या?
मैं बेटे को छोड़ नहीं सकती थी।
तो तुम पति किसको मानोगी?
पति तो देखो कायदे में,
रिवाज के हिसाब से तुम अपन इनको पति मानोगी या इनके पापा के पति मानोगी? हाँ?
कायदे में देखो पति तो दोनों ही है, लेकिन जो पति है वो तो यही है।
अच्छा, मेन पति यही है, तो इनको इनको फिर क्या बोलोगी?
हाँ, ये भी।